ગુજરાતના એવા ખેડૂતના દીકરા કે જે અનેક સંઘર્ષો બાદ જીપીએસસીની પરીક્ષા પાસ કરીને ડેપ્યુટી કલેક્ટર બન્યા. છેલ્લા કેટલાક સમયથી થાનગઢ લાઇમલાઇટમાં આવ્યું હોય તો એ છે કોલસો. ત્રીસથી વધુ વર્ષોથી થાનગઢની આસપાસના પંદર કિલોમીટરમાં ગેરકાયદેસર ખોદકામ કરીને અબજો રૂપિયાનો કોલસો કાઢવાની પ્રવૃત્તિ બે રોકટોક ચાલતી હતી. જો કે જમીન સાથેનું વારસાગત જોડાણ અને પરસેવો પાડીને કમાવાના ગુણ આટલી મોટી પોસ્ટ મળ્યા બાદ પણ અકબંધ રહ્યા તેવા deputy collector H T Makwana, તેઓની નિમણૂક ચોટીલામાં થઈ હતી અને તેમને કડક કામગીરી શરૂ કરી. છ મહિનામાં જ આ બધું બંધ કરાવી દીધું. ગુજરાતના ડેપ્યુટી કલેક્ટરનું સિંઘમ જેવું કામ છે. પગ પડે ને ખનીજ માફિયાઓ ફફડે. બસો ફૂટ ઊંડી ખાણમાં ઉતરીને ઓપરેશન પાર પાડ્યું હતું.